પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જેમણે રાજકોટથી પોતાની રાજનીતિક સફરની શરૂઆત કરી અને દેશમાં રાજ કર્યું, આજે તે પ્રધાનમંત્રી છે અને રાજકોટથી એમનો ખૂબ સારો નાતો રહ્યો છે. પણ ખૂબ મહત્ત્વની વાત છે કે ભરતી પ્રક્રિયા એટલે કે રોજગારીની જે વાત છે એ રોજગારી આજની યુવા પેઢીને નથી મળી રહી, એવો ક્યાંક ને ક્યાંક પ્રશ્ન આવી રહ્યો છે. ખાસ કરીને પેપર ફૂટવાના પણ બનાવો ગુજરાતમાં વધતા હોય છે. ત્યારે છેલ્લા 5 દિવસથી રાજકોટના લક્ષ્મીનગર ખાતે જે PGVCLની પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડની કંપની છે, જે ઓફિસ છે, મેઇન ઓફિસ, ત્યાં છેલ્લા 5 દિવસથી વીજ ભરતી પ્રક્રિયાને લઈને 250થી 300 વિદ્યાર્થીઓ, ઉમેદવારો જે છે એ વિરોધ કરી રહ્યા હતા. આ વિરોધ સામાન્ય હતો, ગાંધી ચિંધ્યા માર્ગે હતો, કોઈ મારામારી, કોઈ હંગામો, આવી કોઈ ઘટના નથી બની. પણ મીડિયા જ્યારે આમાં ઇન્વોલ્વ થયું, મીડિયાએ જ્યારે આ તમામ વિદ્યાર્થીઓને સપોર્ટ કરવાનું શરૂ કર્યું, ત્યારે ક્યાંક ને ક્યાંક ભાજપ સરકારને આ વાતની, આ ઘટનાની ખબર પડી. વિદ્યાર્થીઓ સાથે વાત કરવા માટે એક પણ બીજેપીનો નેતા ત્યાં નથી આવ્યો. તમામ જે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓના સપોર્ટમાં રાજકોટ એનએસયુઆઈ આવ્યું, yuvrajsinh jadeja આવ્યા અને રાજકોટ શહેર કોંગ્રેસ આવ્યું. આજે પાંચમો દિવસ હતો. તમામ જે વિદ્યાર્થીઓ છે એ છેલ્લા 5 દિવસથી ગરમ તડકામાં, એટલે કે ધગધગતા તડકામાં ધરણા કર્યા, રાત્રે કડકડતી ઠંડીમાં એમણે ધરણા કર્યા, પણ બીજેપી સરકારનું પેટનું પાણી ન હલ્યું. વિદ્યાર્થીઓનો અવાજ સાંભળવા માટે આ તમામ લોકો તૈયાર નહોતા. પણ આજે છેલ્લા દિવસે, એટલે કે છેલ્લા પાંચ દિવસથી આજે પાંચમો દિવસ હતો અને અચાનક જ રાજકોટ પોલીસ આવી અને તમામ વિદ્યાર્થીઓને એવું કહ્યું કે રાજકોટ શહેર પોલીસ કમિશનરનું જાહેરનામું છે કે એકથી વધારે, બેથી વધારે એટલે 4 લોકો ભેગા ન થઈ શકે, એટલે તમે જાહેરનામાનો ભંગ કર્યો છે, એટલે તમામ વિદ્યાર્થીઓની અમે અટકાયત કરીએ છીએ. જો તમારે ધરણા કરવા હોય તો પરમિશન લઈને ધરણા કરવા પડે. આવું બહાનું લઈને અચાનક જ રાજકોટ શહેર પોલીસે આ તમામ વિદ્યાર્થીઓની અટકાયત કરી છે. પણ ખાસ વાત એ છે કે આ તમામ વિદ્યાર્થીઓ માટે હવે માત્ર ભરતી પ્રક્રિયાનો જે જવાબ છે એ લેવા માટે 15 દિવસ જ બાકી છે. એટલે હવે ખૂબ મહત્વની વાત છે કે આ તમામ જે વિદ્યાર્થીઓનું ભવિષ્ય જે છે એ ભવિષ્ય કોના હાથમાં જવાનું છે એ આપણે નક્કી કરવાનું છે. Nilesh Susangiya, Nirbhay news, Rajkot.